ગયા છે, કોઈ દબાવવાનું નથી.
મને ખબર પડી.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
છું મેં હું માણિક મેળું જ છું. હા, તો તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી, એટલે હું
મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા.
શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
મળવા માટે આવ્યો કે તમે ડીડીઓ ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કરે. એવું તમે મોદી અમાને ગાળ બોલો, મોદી અમે એ વસ્તુ પ્રૂફ ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને તમને નથી બોલાયા અમે.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી ખોટી રીતે તો
હા, તમને નથી, તમને તો બોલાયા નથી.
દર વખતે છે ને
માહોલ ના ડોળાવાય.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
ના, બિલકુલ નહીં.
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
ના ખુલાસો કરાય.
ખુલાસો કરો. દોડી નહીં આવે.
આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં આવી જવાનું.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા.
હુમલો કરવા માટે આવ્યા.
તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા.
તમને દર વખત તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
અમે ડરીએ નહીં.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરજ કરે.
એટલે મને ખબર પડી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
નથી. મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
મારા સરકારનો અધિકારી છે.
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
તપાસ બધું જ થશે.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે મારો વિસ્તાર છે.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
સંસદ સભ્ય છું.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે 4 તારીખે.
હા.
ખબર પડશે
દર વખતે ટેપ પડી ગયેલી છે.
ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
તમારે સમજવું જોઈએ.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ. કયા લોકપ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું.
શિક્ષક નથી કઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની? એમની ફરજ, સાંસદ, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી. મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
ઉભા રહો. 2 મિનિટ ઉભા રહો. સાંભળો મારી વાત.
શંકરભાઈ, અમારી બી લાગણી છે ને. અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું.
મારી સરકાર છે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે
કેજરીવાલ
આખું ડેડિયાપાડા પતાવી દીધું. દારૂ વેચી, દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો.
હું બી સાવકાર છું, લે.
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરું છું. શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળા લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટીનું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છે તો ખુલાસો કર.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.